વડનગર મ્યુઝિયમમાં કામ કરતા 25 જેટલા કર્મચારીઓ વિવિધ માંગ સાથે હડતાલ ઉપર ઉતર્યા. વડનગરમાં આવેલા વર્લ્ડ ક્લાસ મ્યુઝિયમમાં કામ કરતા કર્મચારીઓ પોતાની વિવિધ માંગણીઓને લઈને હડતાલ ઉપર ઉતરી ગયા છે. કર્મચારીઓ દ્વારા જોઈનિંગ લેટર, પીએફ તેમજ અન્ય શોષણને લઈને હડતાલ ઉપર ઉતર્યા છે. મ્યુઝિયમમાં કામ કરતા ગાઈડ્સ, ઓડિયો ગાઈડ્સ, હાઉસકીપિંગના કર્મચારીઓ એમપીએસ કંપની દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા હોવાના આરોપ સાથે કામથી અળગા રહ્યા છે અને પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. અહેવાલ ગાયત્રી બાજાલા, મહેસાણા.
મારું નામ અરવિંદ ઠાકોર છે. હું અહીંયા 6 મહિનાથી જોબ કરું, પણ હજુ સુધી જોઈનિંગ લેટર આપવામાં નથી આવ્યા કે પ્લસ પીએફ આપવામાં નહીં આવતો, યુનિફોર્મ નથી આપવામાં આવતો, કોઈ આઈડી કાર્ડ અમને આપવામાં નથી આવતું. કોઈ પ્રૂફ નથી અમારા જોડે કે અમારી જોડે કે અમે અહીંયા જોબ કરીએ છીએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.